Good afternoon મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજા. અત્યારે વાગી રહ્યા છે સાંજના પોણા પાંચ અને સ્કૂલેથી આવી ગયો. અને તમે વિચારતા હશો કે આજ કોઈ દી આજ સ્કૂલેથી આવીને બ્લોગ ચાલુ કરો, કારણ કે મિત્રો આજ હાવ નવરો છું, લેસન કાંઈ છે નહીં. બ્લોગ બનાવી નાખો, નકર તો સવારે જ આપણે બ્લોગ ચાલુ કરી, પણ આજ અત્યારે પોણા પાંચે ચાલુ કર્યો. કાંઈ નહીં, હાલો કપડાં બદલાઈ નાખી, સ્કૂલ ના છે આ તો કંઈ થોડા કાલે ઊભા રહ્યો. કેમ બાકી મિત્રો, શર્ટ બદલી ગયો ને, ટી શર્ટમાં શર્ટ આવી ગયો. મિત્રો ભૂખ લાગી છે એટલે ખાવા બેસી ગયો, કેમ કે ખાવું તો પડે ને, ભૂખ બહુ લાગી છે. સ્કૂલે આખો દી આપણે ભૂખાન તરસા હોય,
क्या बोला तूने?
ખાઈ લે, હાલો પછી મળો. મિત્રો બહાર આવી ગયો ના છો દર્પણભાઈ, હજી એક બતાડો યુગભાઈ ક્યાં ગયો? શિવ, એ શિવ આ જો તો, આ શિવમભાઈ. તેણે કંઈ કામ જ નહીં, આખો દી રહી મારે ભણી સીધું રમવાનું કામ જાય રે દપડો. આખો દી રહી મારે ખબર નથી પડતી, ભણવામાં ધ્યાન દે, કંઈક બોલ આમાં, કંઈક બોલ.
કઈ વાંધો નહીં, કઈ દઈ દે.
તારા પપ્પાને કેવું છે કેમ? આ ઉગલાને કેવું છે યાર? હું આમ
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
તો વાંધો નહીં.
Bye bye.
કાંઈ નહીં મિત્રો, નાના છે, રમવાના દી છે, રમી લે રમી લે તમને. મિત્રો બહાર આવ્યો તો જાય મિહિરભાઈ આપણે મળી ગયા, સ્કૂટી લઈને ક્યાંક ભાઈ જાય છે. કી બાજુ મિહિરભાઈ?
વાડીએ જવું હોય.
વાડીએ હું લો
આ જો કાલ સસરા આવે.
વ્લોગ કેમ નથી બનાવતો?
વ્લોગ બનાવું છું.
ક્યાં બનાવ્યો? તાજ તો મોબાઈલ તો નથી અત્યારે હાથમાં.
હા, અહીંયા રહ્યો મોબાઈલ.
તે બનાવી ચાલુ કર.
હા, અહીંયા રહ્યો. હવે કાલ
કે કે હવા નીકળી ગઈ?
હવા થોડી નીકળી.
હવા નથી નીકળી ગઈ કે તારી?
હા યાર,
તો વાંધો નહીં. મિત્રો એને એક વ્લોગ બનાવ્યો છે, કેમ નથી બનાવવાનું? કેમ? કારણ તો બતાય, કારણ બતાય.
બનાવવાનો મોબાઈલ ચોટી ગયો.
મોબાઈલમાં શું વાંધો?
મોબાઈલમાં કેમેરો કંઈક થઈ ગયો હે.
કેમેરો અહીં નવો લઈ દે. અત્યારે જઈશી પાદર, કેમ કે આપણા મિત્રો અહીંયા આવ્યા છે ત્રણ શંકર મંદિરે. કેમ કે એને ગામમાં હું કીધું ગામ તો એને કંઈ જોયું નથી, એટલે આપણે અહીંયા જવું. ચાલો જાય. મિત્રો આવી ગયો શંકર મંદિર, કેમ કે જાય જયભાઈ, ઉદયભાઈ, હર્ષિલભાઈ, કંઈક કરો તો ખરા, એમને હું ઊભા રહી ગયા છો ઉદય. આ અમારો કોમેડી મેન નિશાળે બહુ કોમેડી કરે, પણ અહીંયા જઈને કેમ હાલ હાલ તું કહેતો હતો ને લે
કોમેડી નો અટાણે મૂડ નથી મારે હાવ.
કેમ જો એ બંધ નહીં થાય તને બ્લોગમાં શું વખત કંઈક બોલ, કંઈક બોલ.
હાલે પેલા કિક માર આપણે.
ક્યાં જાવ?
હાલે કિક માર.
કી કંઈક સાયકલ છે બાબા, કી કોઈ પેલા
અરે કિક માં બધું લાગે, આમ તો ખબર પડે.
कुछ भी।
ના ના પેલા તું કંઈક બોલ.
આ મને પછી શીખવાય, હું શીખી લઉં પછી તો વિડીયો તો બંધ કરે.
ના ના આ જયભાઈ અમારા નિશાનનો આગળ. ના ના કંઈક એવું નથી આગળ. કી બાજુ ગયા?
પાકિસ્તાન સીમા હૈદર પાસે
ત્યાં હું લેવા સીમા માયરા નહીં પાકિસ્તાન વાળે.
અણુ ખોતરો કર્યો પણ અમારે ભગાય તો ભાગી
હા અણુ
આમ જો આ પાકિસ્તાનનું ખબર, અમારું નામ દેજો કોણ છે ની.
અમારા આ હારે પતિ.
એ તો
પાકિસ્તાન વાળા ભાગી ગયા હતા, હવે નહીં કોઈ.
क्या बोला तूने?
ના ના, એ રહેવા દે, આપણે એવું બધું નથી થવું. પણ ગયા તા કઈ બાજુ તો કે આ શું કઈ બાજુ ગયા?
ભાઈ કોઈ જલા આપણે વિચાર
સારણિયા.
સારો ન્યા હું લેવા કે દેખી નથી જાય
દેખી ગયા તો તો જ્યાં ગયા હોય ન ગયા તો ભાઈ
ન્યા?
ન્યા કૂતરા બાતતા બાતતા ન્યા આવી ગયા, બરોબર?
કૂતરાને તેડવા ગયા હતા.
કૂતરા એ ક્યાં આવતા રહેજો, સહાય કરી લેજો. તમે ગયા જ ન્યા ગયા,
હા, ન્યા ન્યા એટલે કોઈ
ત્યાં જઈને માર્યા પછી.
ન્યા જઈને માર્યા કૂતરા. કઈ બીક
નહીં, તમે કુતરા માં લેપશે, કુતરા તમારા માં લેપશે.
એ તો કૂતરા લપશે ને કાકા, આમ થોડા કઈ લપસી.
આ હર્ષિલભાઈ કેમ કઈ બોલતા? હર્ષિલભાઈ કંઈક બોલી જવામાં ક્યાં
અમે કાંઈ નથી બોલતા ભાઈ, અમે થાકી ગયા છે.
થાકી ગયા? કાંઈ ન થાય ઉદય.
આ ઉદયભાઈ કેવાય તમારા?
હા, તું ચાલુ રાખ તને.
ચાલુ રાખો ઉદયભાઈ, ચાલુ રાખો તમે. હાલો ઉદયભાઈ, બોલો તમે.
મિત્રો, ઉદયભાઈ કંઈક રિયલમાં કહેવા માંગે છે કે કોમેડી ચાલુ કરે તો આખો દી તમે સાંભળી રાખો ને તોય મજા આવ્યા રાખે. પણ આ તમને કંટાળો નથી, કંટાળો નથી દેતા. પણ તમે જોવો એની વાત સાંભળો ખાલી.
આપણા મિતભાઈ છે, બરોબર?
હા
એ મિની લોક બનાવે છે, બરોબર?
હા,
આપણે એને આગળ વધારવાના છે.
લોંગ વિડીયો નથી બનાવતો?
આ લોંગ વિડીયો બનાવે છે, બરોબર?
હા
આપણે એને આગળ વધારવા શું કરવાનું હર્ષિલભાઈ?
એને એની ચેનલને સબસ્ક્રાઇબ કરવાની, લાઈક કરવાનો અને વધુમાં વધુ શેર કરવાનો,
બરોબર? અને હજી આગળ વધારે શું કરવાનું?
હા
સેક્રિફાઈસ કરી નાખવાની.
સબસ્ક્રાઇબ કરવાનો,
વાસી ચક્કરભાઈ ન કરતા. શું કરજો ખબર?
સબસ્ક્રાઇબ.
જોયા રાખજો વિડીયો નવરાવે એટલે, બીજું કાંઈ નહીં કરવાનું, જોયા જ રાખવાનો વિડીયો.
હા, પછી
હું આખો દી વીસ વાર જોઉં છું. કેટલી વાર?
વીસ વાર
વીસ વાર જોવાના જ આપણું
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
ચાલે કાકા,
વધી નથી ગયું, વધી નથી ગયું, વધી નથી ગયું હમણાં.
વધી થોડું જાય, વધી થોડું જાય. અને આ આને આપણે ભેગો લેવાનો છે.
કોને કોને
કૂતરાને ક્યાં ભાગી જાય? ઊભી રા,
એ ભાગી.
ઊભી રા.
બીજું શું કહેવા માંગશો?
બીજું હવે કાંઈ કહેવાનું નથી માંગતો.
આપણે ફેન છે
હવે કઈ એક વાત, બરોબર?
હા
મિતભાઈને આગળ વધારજો એટલું કહેવા માંગુ છું, બરોબર?
હા હા, આ જો આ મિત્રો, આ સાયકલ લઈને આવજો.
અમારી હોન્ડા જોઈ લ્યો બધાય.
આ આ જયભાઈની, આ હર્ષિલભાઈની, આ ઉદયભાઈની, એના માટે એક લાઈક સબસ્ક્રાઈબ બની જાવ. ત્યાંથી ઠેઠથી આવ્યા છે શક્કર મારવા, બીજું કાંઈ તો નહીં પણ શક્કર મારવા. આ જયભાઈ આ તો પૈસા જીમમાં મોકલો, પણ એના બાપાએ ખોટો સાયકલમાં મોકલી દીધો, એટલે ગંજીને કપડાં પહેરીને
ગજબ બેઇજ્જતી હે.
આવ્યો છે. એટલે ખોટું કંઈ જોતા નહીં તમે, કેમ કે આવા જ કપડાં પહેરીને આવે છે કાયમ અહીંયા. થાણાગરના મિત્રો વીઆઈ ગયા ને આપણા ગામનો મિત્ર આવી ગયો પાછો મિહિરભાઈ. ફોન ખાય છે એકલો એકલો. સાહિલભાઈ જો અમે ત્રણે બેઠા છીએ શંકર મંદિરે. આ તમને ઘણી વાર બતાવી દીધું. આ ત્રણે બેઠા છે. એ આપણે બહુ ત્રણ વર્ષથી આપણે ભેગા ભણે છે. એવડા મિત્રો આવ્યા હતા અહીંયા આટો મારવા, સાયકલ લઈને રખડતા હતા ને અહીંયા આવ્યા ઠાણા ગલોથી. તો મિત્રો શંકર મંદિરે બહુ બેઠા, હવે જઈશ ઘર બાજુ. મિત્રો ઘરે આવી ગયો ને મજા આવી ગઈ. બાકી આપણા મિત્રો આવ્યા ને થાણા ગલોના, ઉદયભાઈની તો વાત જ પૂછોમાં, કોમેડી એવી કરે ને કે મજા જ આવે જાય. તો અહીંયા તો એ બ્લોગમાં એટલું બધું કંઈ બોલ્યો નહીં, બાકી નિશાળે તો બહુ બોલે. મિત્રો કંઈક બ્લોગમાં કંઈક સપોર્ટ કરો તો આપને કંઈક ઉતારવાની મજા આવે.
પાંચ રૂપિયા કા પ્રોફિટ હો ગયા.
મિત્રો મિત્રની ઘરે આવી ગયો. અહીંયા એ બાપુ ને એવનભાઈ. એવનભાઈ શેનું પ્રોફિટ થયું? હે, શેનું પ્રોફિટ થયું બતાવી દો.
શેનો પર મિત્રો શેર બજારનું કરે, કોઈને કરવું હોય તો કહીજો આ યવનભાઈને. શું હાલે યવનભાઈ? શેર બજાર હાલે એમ ને? ના ના, શેર બજાર નથી, આ કંઈક છે, મને નથી ખબર પડતી. કાંઈ નહીં, જીવ હોય ત્યાં આપણે અહીંયા ક્યાં કરવું. મિત્રો બાપુ પાસે આપણે આ કેદુનું આ પડ્યું હતું સેલ્ફી ટીક, આ આજે આપણે લઈ લીધી છે.
જોવું છે પેલા ઝઘડો થાય છે કે નહીં?
આમાં જોવું આગળ તમને ફોન બત ફોન આમાં ભરાવી દો, બતાડું તમને કેવું દેખાય છે, આમાંથી કેટલું વીડિયો ઉતારી કે આમાં હાથમાં રહેશે કેટલું આગો આગળ બતાડું ખમો તમને. મિત્રો આવડો જે વીડિયો ઉતરે ને સેલ્ફી ટીકમાં જ ઉતરે, ખમો આગળ તમને લાંબી કરીને દેખાડો. લેતો અહીંયા ખેંચ તો માપે, બસ બસ બસ.
હા, બહુ કરી.
મિત્રો રિયલમાં બતાવું છું, આટલું થાય દેખાય છે યવનભાઈ. આ તમે કેમ ઓલા ગોપ્રોમાં વીડિયો ઉતારતા એવી રીતના લાગે ઝીરો પોઈન્ટ પાંચ, પણ આપણે એમાં જ નથી ઉતારતા, પણ આપણે સેલ્ફી ટીક તો છે એમાં ઉતારે, બીજું શું હોય અહીંયા. આટલું લાંબુ તમે સેલ્ફી ટીક જ વીમાં આવે છે, આખો હલે. એક લઈ લઈએ આપણે સારી એવી સ્ટેન્ડ બની જાય ને એવી સેલ્ફી ટીક લેવી છે, બ્લેક કલરની આવે એટલે એ મજા, સ્ટેન્ડ બની જાય અને આપણે વીડિયો ઉતરી બે હાલે, એવી એક લઈ લેવી. મિત્રો સવા આઠ વાગી ગયા, ખાવું જોઈએ હવે. સમયની થોડોક વધી ગયો, સાડા આઠનો ટાઈમ હોય પણ આજ સવા આઠ વાગી ગયા, કેમ કે આપણા યવનભાઈ આવી ગયા હતા ને પ્રોફિટ કરતા હતા ને, આપની જોવાની બહુ મજા આવતી હતી. હાલો યવનભાઈ, તમે ખાઈ લીધું ને? હે હું ખાઈ આવું કે ન ખાઈ આવું? ખાઈ આવું ને પાછા મિત્રો ખાઈ જાય પાછા આપણે અડ્ડે બેહવા આવી જાવ, ખાઈ જાય મળું પાછું. ખાઈ તો છે, સોરી. મિત્રો જમી લીધું છે અને અત્યારે બંસીબેન જવા લેસન કરે. આ જમી લીધું અને પાછું જાવું છું બાપુની ઘરે. મેં તમને કીધું આપણે બાપુની ઘરે જ બેહવાનું, આપણો અડ્ડો જ ત્યાં છે, આપણે ત્યાં જાય. મિત્રો બાપુની ઘરે આવી ગયો ને આપણું આખા રાધા કૃષ્ણ ગ્રુપ બેઠું છે, તમે જોવો કેટલું ખુશ લાગે. અને આ બાજુથી આપણા
આવો મહેમાન, આવો બધા.
સાહિલભાઈ અને શિવમભાઈ આવી ગયા. આ કેમેરામાં તમને ઝાખું દેખાતું હોય છે, પણ શિવમભાઈ ની બી આવી ગયા. હે આ જોવો મિત્રો, બાપુની ઘરે આવી ગયું, ઓલા શિવમભાઈ આવ્યા હતા, હાવ નાના એવા કલાકાર છે, એને તબલા વગાડવા બતાડવું જોવાય વગાડ.
મિત્રો, મિતભાઈની ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને મારી ચેનલ છે મીર ઉંદરના વ્લોગ નામની, એને પણ લાઈક કરી દેજો અને શેર કરી દેજો.
હા છે
આ આવી ગયા અક્ષયભાઈ.
અક્ષયભાઈ આવી ગયા.
હો યાર, એમાં
અક્ષયભાઈ આવતા હોય તો ડાયરેક્ટ મંડાઈ પડ્યો છે. મિત્રો આ આપણો પ્રેમી ઘાયલ દગાબાજ, જેવો મિત્ર ગણવો હોય, દગાબાજ તો નહીં પણ પ્રેમી ઘાયલ ગણવો હોય તો એવો તમને મિત્ર બતાવો. જો આ રહ્યો, બોલજો હું આ પણ હું આ આ ઓલો કાલ ડાયલોગ બોલતો હતી, બોલતો કાલ ડાયલોગ બોલતો.
પ્રેમને જો વાંચ્યા હોત તો તો જગત જોગી થાત, પછી હલકી ને હેમાળે જાતો ઓલા ભગવા પહેરી જોને ભૂતળા.
ઘર ભેગી.
પ્રાણ પણ અહીંયા તો પ્રાણ વિનાના પ્રાણ વિનાના જોને પ્રીત બંધાણા ને વાલી રાતે તો દેખાડો ઈ દસમો દ્વાર.
હા મોજ. પર પર
પણ અહીંયા તો કૃષ્ણજીને જોને વાલા વિનવું, હે તમે આવીને લેજો, આવીને લેજો મારી સુરતામાં સંભાળ. આ કતારી કહેવાય.
હા, અમને કઈ ખબર જ ન પડતી હોય એવી વાતો કરશો.
હા હા હા.
મિત્રો, આને જવું છે સિંગરમાં, કોઈ સારો એવો હોય માણા તો આને લઈ લેજો, બીજું શું હોય. ઘરેથી ઉપાડી ઘરેથી ઉપાડી જજો એવું લાગે તો.
સાજણ તમારા સ્નેહમાં અમે તો ગળીને ખાતર થયા, સાજણ તમારા સ્નેહમાં અમે તો ગળીને ખાતર થયા, સૌ હેતુ હતા હાલ્યા ગયા, તો ઘાયલ ઘેરે રહ્યા.
મિત્રો, આ ગૌતમભાઈ કેમ કઈ બોલતા નથી? લેસન કેમ કરે? એ ગતુ, શું વાંધો છે? લેસન વધી ગયું. મિત્રો, હવે ખાલી તમે મોજ જોવો અમારી અહીંયા રાતની મોજ.
આવે ઓ નંદલાલ, કેડે પાતળિયો ન મુખે રે સાંભળિયો, કેડે પાડીના
બાપુ ચાલુ રહી ગયો, બાપુ બંધ ન કરતા. મિત્રો, કે નક્કી નથી કર્યા કે કેવી મોજ છે, જોવો બધા ધબધબાટી બોલાવે છો અહીંયા.
પાડીના
જોઈ આ મીરભાઈ ને શિવમભાઈ બે જોઈ જો,
વાળી રે.
બહુ ખુશ છે બધા. અક્ષયભાઈ બે બહુ કેમ ખુશ છો? આ કલાકાર બે છે કઈ ઘટે ને એવું.
मज़ा आया।
મિત્રો, ઘરે આવી ગયો અને આ બ્લોગ પૂરો કરશો. વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દો. Bye bye.